ભારતીય કોસ્ટગાર્ડના ગુજરાતના તમામ સ્ટેશનો પર અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજે એકવીસમી જૂને ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા ગુજરાતમાં તેના તમામ સ્ટેશનો પર ખૂબ જ ઉત્સાહ અને સંકલિત રીતે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રાદેશિક મુખ્યાલય ઉત્તર પશ્ચિમે ગાંધીનગર ખાતે યોગ અભિયાનનું નેતૃત્વ કર્યું હતું, જ્યારે પોરબંદર અને ઓખા ખાતે જિલ્લા મુખ્યાલય, વેરાવળ, પીપાવાવ, મુન્દ્રા, વાડીનાર, જખૌ અને સુરત ખાતે ઇન્ડિયન કોસ્ટગાર્ડ સ્ટેશનોએ સાથે મળીને આ દિવસની ઉજવણી માટે સંકલિત કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. ગાંધીનગર અને ગુજરાતભરના અન્ય ઇન્ડિયન કોસ્ટગાર્ડ સંસ્થાઓમાં અધિકારીઓ, કર્મચારીઓ, નાગરિકો, એનસીસીના બાળકો અને વિદ્યાર્થીઓ સહિત તેમના પરિવારોએ યોગ સત્રોમાં સક્રિયપણે ભાગ લીધો હતો. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.